વિછિયાના એસપી ને પણ કહેવા માંગીશ, હર્ષ સંઘવી સાહેબ જે આપણા ગૃહમંત્રી છે એ વારંવાર કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આજે હું Brijraj Solanki આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગીશ કે તમે લોકો પણ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
જસદણના વિછિયામાં થોડા દિવસ પહેલા એક હત્યાનો બનાવ બન્યો હતો અને હત્યાના બનાવને પગલે એ આખા વિછિયાને લઈ ખૂબ ચર્ચા જાગી હતી, કારણ કે કોળી સમાજના એક વ્યક્તિની નિર્મમ હત્યા કરવામાં આવી. થોડા દિવસે હત્યા થયા બાદ લોકોના ટોળે ટોળા પોલીસ સ્ટેશન ખાતે ઉમટી પડ્યા હતા. એક જ નારો હતો કે જે લોકોએ હત્યા કરી એ હત્યારાઓને તુરંત પકડવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે ને તેનો પર વરઘોડો કાઢવામાં આવે. પોલીસ સ્ટેશનની બહાર હજારો સંખ્યાના લોકો ત્યાં ઉપસ્થિત થઈ ગયા. પથ્થરમારો થયો, પોલીસ પર પણ પથ્થરમારો થયો, પોલીસે લાઠીચાર્જ કર્યો, ટીયર ગેસના સેલ છોડ્યા અને એ આખા ટોળાને કાબૂમાં કરવા માટે થઈ અને પોલીસે જાત જાતના નવતર પ્રયોગો કર્યા અને આખરે ટોળા પણ એ વિખેરાઈ ગયા હતા. પછી જ્યારે આખી ઘટના બની ત્યારબાદ પોલીસે 50 કરતાં વધુ લોકો ઉપર એફઆઈઆર નોંધીને એમની અટકાયત કરી હતી. ત્યારબાદ કોળી સમાજના એ અગ્રણીઓ અને કોળી સમાજના લોકો કે જેમનો એક સવાલ હતો કે એ લોકોએ તો શું કર્યું હતું, એ તો ત્યાં ખાલી જોવા આવ્યા હતા ને એમની અટકાયત કરી લીધી કે એમની ઉપર ખોટે ખોટી ફરિયાદ કરી દેવામાં આવી. એટલે આખો આ જે મર્ડરનો કેસ હતો, જે હત્યાની જે કેસ હતો, તેને લઈને ખૂબ વિવાદ ચાલ્યો અને ત્યાં નવા નવા વળાંકો પણ સામે આવ્યા છે. ત્યારે Brijraj Solanki કે જેનો એક વીડિયો સામે આવ્યો છે કે જેમાં એક રેલી હતી અને રેલી દરમિયાન એને સંબોધન કર્યું અને હર્ષ સંઘવી અને સરકારને વળતો પ્રહાર કર્યો અને કહ્યું કે હર્ષ સંઘવી એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. તો Brijraj સોલંકીએ પણ એક નિવેદન આપ્યું અને એમાં કહ્યું કે હું હર્ષ સંઘવી અને સરકારને અહીંયાથી કહેવા માગું છું કે તમે પણ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, કારણ કે જે વિછિયાની અંદર ઘટના બની છે તે ઘટનાને લઈને અમે પીછેહટ નથી કરવાના. પહેલાં એ પ્રતિક્રિયા સાંભળો કે જે રેલીની અંદર Brijraj સોલંકીએ શું કહ્યું.
બોલો જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, જય વીર માંધાતા, જય જય વીર માંધાતા. સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજ ઉપર અન્યાય અને અત્યાચાર થાય છે. કોળી સમાજની મા બહેનો ઉપર લાઠીચાર્જો થાય છે. હમણાં જ વિછિયાની અંદર આપણે સૌએ જોયું કે કોળી સમાજના નિર્દોષ 100 લોકો ઉપર પોલીસ તંત્ર દ્વારા 307 કલમનો ઉપયોગ કરવામાં આવ્યો, ખોટી રીતના ફરિયાદ કરવામાં આવી.
આજે અહીંયા પોલીસ તંત્ર ઉપસ્થિત છે, એમણે સેવાઓ પૂરી પાડી છે, એમની માટે એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લઈએ. પરંતુ આજ સાથોસાથ હું વિછિયાના પોલીસ તંત્રને કહેવા માંગીશ, આ સરકારને કહેવા માંગીશ, વિછિયાના એસપીને પણ કહેવા માંગીશ, હર્ષ સંઘવી સાહેબ જે આપના ગૃહમંત્રી છે એ વારંવાર કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આજે હું Brijraj Solanki આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગીશ કે તમે લોકો પણ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. કોળી સમાજ ઉપર અન્યાય અને અત્યાચાર આ સમાજ સહન નહીં કરી શકે. 100 જણા કોળી સમાજના યુવાનો ઉપર 307 જેવી કલમો લગાડી છે જે ખોટી છે. મીડિયાની સમક્ષ આજે હું કહેવા માંગુ છું કે જો વિછિયામાં જે કોળી સમાજ ઉપર દમન થયો છે, મા બેટી અને બહેન ઉપર જે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, 100 કોળી સમાજના યુવાનો ઉપર 307 જેવી કલમો નાખવામાં આવી છે, ત્યારે જો આ કોળી સમાજના યુવાનોને છોડવામાં નહીં આવે તો આજે હું જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે આવનારા દિવસોમાં આ કોળી સમાજ ગુજરાત બંધનું એલાન કરશે અને સમગ્ર ગુજરાતનો કોળી સમાજ વિછિયાની અંદર આવીને સમાજને ન્યાય અપાવવાની હાકલ કરશે. મિત્રો, કોળી સમાજ જ્યારે ન્યાય માંગવા જાય છે, પોતાનો હક અધિકાર માંગવા જાય છે, ત્યારે ખોટા કેસો કરીને કોળી સમાજને દબાવવાના પ્રયત્ન કરવામાં આવે છે. પરંતુ હવે કોળી સમાજ દબાશે નહીં. અહીંયા પિક્ચરના પુષ્પા હારા હારા ઝૂકી જાય, આ ઈ કોળી સમાજ છે મિત્રો. આ કોળી સમાજની શક્તિ અને કોળી સમાજની તાકાત આપણે સૌએ ઓળખવાની છે. હું યુવાનોને કહેવા માંગીશ ખાસ કરીને કે શિક્ષણ ઉપર ધ્યાન આપો, વ્યસન મુક્તિ ઉપર ધ્યાન આપો. આપણો સમાજ આગળ કેમ વધે, સમાજની પ્રગતિ અને વિકાસ કેમ થાય એની ઉપર આપણે સૌ સાથે મળીને કામ કરીએ. ત્યારે હું છેલ્લી વાત કહીને મારી વાણીને વિરામ આપીશ કે આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવો ને આવો સાથ, સહકાર અને પ્રેમ હર હંમેશ મળતો રહે એવી પૃથ્વીપતિ સમ્રાટ વીર માંધાતા મહારાજના ચરણોમાં પ્રાર્થના સાથે બોલો જય માંધાતા, જય જય માંધાતા.
જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. હવે અહીંથી આપણે છેલ્લું ગીત વગાડી આપણે સૌ પછી વિદાય લેશું અને છૂટા પડશું, બરોબર?
તો જે વિછિયામાં ghanshyam rajpara નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી, જે લેન્ડ ગ્રેબિંગનો એક કેસ કરવામાં આવ્યો અને ત્યારબાદ એ આખું પ્રકરણ થયું અને એ જેમણે કેસ કર્યો હતો એ જે આરોપી હતા એ આરોપીએ ઘનશ્યામ રાજપરાને મારી નાખ્યો, હત્યા કરી નાખી એની. અને ત્યારબાદ એ તમામે તમામ લોકોની અટકાયત થઈને જ્યારે એમને રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવાનો સમય આવ્યો ત્યારે ઘણા બધા એ લોકો હજારોની સંખ્યામાં ટોળું પોલીસ સ્ટેશન ખાતે એકઠું થયું અને ત્યાં નારેબાજી કરવામાં આવી. ત્યારબાદ પથ્થરમારો થયો. પથ્થરમારામાં અનેક પોલીસ કર્મચારીઓ પણ ઘવાયા હતા, સાથે સાથે ટોળામાં આવેલા એ લોકો પણ ઘવાયેલા હતા. તમામને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ એ વિછિયાની પોલીસે તાત્કાલિક પગલાં લઈને 80 જેટલા લોકો સામે ગુનો દાખલ કરીને તમામે તમામની અટકાયત કરીને ગુનો દાખલ કર્યો હતો. આ ગુનાને લઈને પણ જે કોળી સમાજના અગ્રણીઓ છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે કે ખાલી ફોકટની એ લોકો ઉપર મજાક કરવામાં આવી રહી છે, ખાલી કોઈ કારણ વગર એમની ઉપર કેસ કરી દેવામાં આવ્યો છે, ફરિયાદ દાખલ કરી દેવામાં આવી છે. આને લઈને કોળી સમાજના જે આગેવાનો છે તેમાં પણ ક્યાંક રોષ ફાટી નીકળ્યો છે. પરંતુ અત્યારે Brijraj Solanki આ મુદ્દે મેદાને છે અને વિછિયા ખાતેની એક રેલી દરમિયાન આ નિવેદનથી રાજકારણ વિછિયાનું ખૂબ ગરમાયું છે. આ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.